Hey guys, welcome back to our channel Poorva Prachi and guys,
Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો.
welcome back to our channel. So guys,
મસ્તી કરું છું.
So guys, we are અમે બહુ રેડી છે. અમે આજે બહુ જ We are બહુ રેડી છે, right?
we are બહુ રેડી છે. Yeah.
So guys, the thing is આજે છે દિવસ અમે ગરબા ગાવા જવાના છે, પણ એ ક્યાં જવાના છે એ અમને બી નથી ખબર.
આજે અમે એક લાફો મારો ને, બધી ખબર છે ગાઈઝ, એ ઓવર એક્ટિંગ કરે છે. અમે જઈ રહ્યા છે, અમારા સ્કૂલ તરફથી અમને પાસ આપ્યા છે કે જાઓ, ₹200 ભરીને. હા ગાઈઝ,
પાસ ભર્યા છે એવું નહીં, હા.
પૈસા ભર્યા છે તો પાસ મળ્યો છે.
તો પાસ મળ્યો છે ને તો જ અમને જોવા મળશે ને આજે અમે જવાના છે. અમારા બધા ગ્રુપ્સ, લાઈક અમારા ગ્રુપ આવશે.
અમારા ગ્રુપ્સ નહીં, અમારું એક જ ગ્રુપ છે. હા.
And we are so much happy. અને જોશું હવે શું થશે. અને રાવલ
અમારા ટીચર્સ બી આવવાના છે.
રાઈટ, તમારા બધા ટીચર્સ.
અને રાવલ માહીને હું દેખાડીને રહીશ, સક્સેસફુલ કરીશ એ વસ્તુ.
અને એ છે પછી તમને આગળ ખબર પડશે એ બાબત શું છે, રાવલ માહીની વાત શું છે.
કે કેમ નથી એ દેખાતી. અને ગાઈસ, આ જો.
નેલ પેઇન્ટ કરી છે.
અને રાવલ માહીને છે ને અમે એમને ઘુસાડવાના છે અંદર. કેવી રીતે ઘુસાડશું એ તમને ગાઈઝ, એકચ્યુઅલી એણે પાસ નતો લીધો.
એ અમે ટ્રાય કરશું. પાસ છે યા.
હા, અને નોટિસમાં એવું લખ્યું હતું કે આપ એક માણસ, ગાર્ડિયન નહીં, ગાર્ડિયન લખ્યું નથી, તમે એક કંપની લાવી શકો છો. તો બસ મારી બેન છે.
That's it. એવું લાવી શકીએ
હું મારી કંપનીને લઈને આવી છું.
સો we are happy. અને હા, ચલો ગાઈઝ, અમે કરશું, ટ્રાય કરશું, બધું જ જોશું કે રાવલ માહીને અંદર આવવા દે છે કે નહીં. અને we are happy. અને નીવનો કોલ આવ્યો હતો, હમણાં જ આવ્યો હતો સવારનો.
એ લોકો ગાઈઝ નીવ, નૈતિક, જેનિલ, એ લોકો છે ને રેપિડોમાં સાથે આવવાના છે.
સવારના બધા
વોઝ લાઈક બ્રો, અને અમે તો અમારી કારમાં. હા.
અને થિંગ Is, નીવનો મને કાલ રાતનો મેસેજ આવ્યો, તૈયારી થઈ ગઈ, શું પહેરવાનું છે બધાને.
મમ્મી. એ બહુ હરખમાં, બહુ હરખ છે એને.
Like, આઈને ગરબા કરવું બહુ જ ગમે છે ગાઈઝ.
એકચ્યુઅલીમાં આપણા ગ્રુપમાં બધાને એવું છે, સિવાય આપણા. હા.
Not funny.
I know guys, મોઢું ધોવું પડશે એકવાર, કારણ કે અમે બહુ કાળા પડી ગયા છે, swimming pool, water પાર્ક, વોટર પાર્કમાં જઈને.
હદથી વધારે. હદથી વધારે કાળા પડી ગયા છે. Like,
સો ચલો, બહુ બકવાસ નથી કરવી, આપણે ફટાફટ રેડી થઈએ, પછી ગાડીમાં બેસીને. ગાઈઝ, આ વખતે તમને છે ને ફૂલ અપડેટ્સ આપશું. તમે અમારી જોડે ગરબા રમવા આવી રહ્યા છો, સમજી જાઓ. So let's go guys. So guys, we are ready. આય હાય, પૂર્વા કેટલી મસ્ત લાગે છે, નજર ના લાગે કોઈની. And guys, this is the mandatory thing. Why?
એ દેખાડવાની શું જરૂર છે?
પણ વાય?
બહુ ઘટિયા ફોટો છે આમાં.
હા ગાઈઝ, લાઈક આટલા સરસ તૈયાર થયા અને ઉપર I card. અને આ જુઓ, આય હાય, પૂરા કેટલી મસ્ત લાગે છે. નજર ના લાગે, મારી જ લાગી જશે તો.
Thank you.
Hi fi.
સો હું રેડી છું, બસ મને લાગે છે ચાંદો થોડો ઊંચો કરું કે આ પરફેક્ટ?
પરફેક્ટ છે.
સો હવે અમે જઈ રહ્યા છે. Let's go guys. આ બાજુ આવી જા પ્રાચી, એક મિનિટ. લા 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 લા.
અને મને છે ને મારી બેસ્ટ ફ્રેન્ડનો આમ આવા જોઈ લો. ઓ my God, Zoom છે.
Oh no.
ઉપસી યા, મને મારી બેસ્ટ ફ્રેન્ડનો કોલ આવી ગયો, ક્યાં છે? તો એ તો રસ્તામાં છે અને હજી અમે નીકળ્યા બી નથી, તો અમે ફટાફટ નીકળશું ને. બટ આ હાથથી જ થોડું નજીક જ પડે અમને.
અમારા ત્યાંથી બહુ નજીક પડે. બાકી બધા જે બીજા જે છે એ લોકો છેક દૂર દૂર રહે છે એટલે.
સો let's go, ફટાફટ પહોંચીએ સ્પોટ પર અને તમને બી દેખાડશો અમારા ફ્રેન્ડ્સ કેવા લાગી રહ્યા છે, અમારો ગ્રુપ.
આજે તો બધા દેખાશે કારણ કે તૈયાર થઈને આવ્યા હોય ને એટલે.
આમ આમ કરે, પછી સ્કૂલ ડ્રેસમાં તો મોઢું છુપાવે, કેમ? કારણ કે ખબર છે બહુ ઘટિયા લાગે છે સ્કૂલ ડ્રેસમાં અમે.
જાડા લાગે બહુ.
એકદમ હદથી વધારે. જે ટીટોડી માણસ હોય ને એ બી જાડું લાગવા લાગે. પણ અમારા ગ્રુપમાં જે નૈતિક છે ને એ નહીં, હા ગાઈસ, એ તો ઉડી જાય.
સો ગાઈઝ, ચલો હવે બહુ you know બકબક નથી કરવી, હવે જલ્દીથી નીકળીએ. સો સ્ટે. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને ગાઈઝ, ઘરેથી ડાયરેક્ટ અમે કૂદકો માર્યો અહીંયા અમારા નાનીને ઘરે, કારણ કે the thing is કે અમારા મામાનો બર્થડે છે વુહુ, 7 ઓક્ટોબર. અને ગાઈઝ, આ વ્લોગ લોંગ લાસ્ટિંગ ચાલશે.
The thing is, અમે બહુ જલસા કર્યા, અમારા પગમાં વાગ્યું બી, બટ એ બધું ઇગ્નોર કરવાનું ગાઈસ, એ તો થતું રહે, ગરબા છે.
અમને લાઈક એટલી મજા આવી ને.
એટલા જલસા કર્યા ને એમાં નૈતિક તો બાપ રે બાપ, શું ખાઈને આવ્યો તો ખબર જ ના પડી.
શું ખાઈને આવ્યો તો?
આ મસ્ત છે.
અને અરે અરે અરે, નીવના પેટમાં છે ને ચિંગમ જતી રહી તો છે ને એટલે બિચારો.
ગયો એ તો લાગ્યું કે શું થઈ જશે, મેં કીધું ભાઈ થતું રહે.
હા. અને પટેલ માહી ભાઈ સાહેબ.
Guys, એ લોકોએ છે ને, ફુંદેડી કરી હતી ને એમાં પડી ગઈ હતી બિચારી, પણ એ બધું પછી એ તો બધું નોર્મલ છે, બહુ મજા આવી. અને લાઈક અમે લોકોએ અને the thing is, અમે લોકોએ જે પાસ ભર્યા હતા, જેટલા પૈસા ભર્યા હતા, લાઈક એવું લાગ્યું ને કે અમારા સેક્શન જે હતો ને એને એકદમ વસૂલ.
અમે રાવલ માહીને બહુ મિસ કરી. ફૂલ વસૂલ. અમે ભલે બધા દૂર દૂર હતા પણ બધા સાથે હતા એવું જ કહી શકો, કારણ કે છે ને આમ લાઈક you know દૂર દૂર હતા બટ એનર્જી સેમ હતી બધે બધાની.
અલગ હતા. સખત સખત ભાઈ.
આખા ડી સેક્શનની એનર્જી વધારે હતી ને અમારા એક મેમ પણ આવ્યા હતા, જ્યોતિ મેમ, એન્ડ બહુ મજા આવી. સો યા ગાઈઝ, સો અત્યારે તો અમે રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે મામી આવે અને કેક લઈને આવશે મામી એટલે.
કારણ કે કેક લેવા ગયા છે.
હા, એવું જ છે કઈ. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ. Birthday to you. Happy birthday to you. Happy birthday, dear Mama. Happy birthday.
સારી દુનિયા એક તરફ और जोरू का ભાઈ એક તરફ.
જાતે પપ્પા જાતે કે મમ્મા ખવડાય, પપ્પાને ખવડાય.
નહીં.
જોરદાર, વાહ.
બસ બસ.
ખાઓ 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 ખાઓ.
खाओ खाओ, इतना पैसा खर्चा है, खानी तो पड़ेगी। बोले
ના ના, મસ્ત કેક છે હો.
યામિની બેન.
કે પૈસે કર હોય.
યામી. એને જ ફોન કરે છેલ્લે કઈ ના મેળ પડે ને તો.
હા, કઈ જવું પડે.
સાહેબ
બાબુ, ફુવા શું કરે?
એને ફૂલ ખાવું છે તો એને ફૂલ આપને.
ફૂલ ખાવું છે ને એને. ફૂલ છે, ખા.
સો ગાઈઝ, અમે આવ્યા છે અહીંયા મામા મિયામાં પીઝા ખાવા, એ બી 1 વાગે. It's like વાવ. અને બધા થાકી ગયા છે, everyone is tired, but મામાએ કીધું કે ચલો આપણે કંઈક ખાવા જઈએ, so this was the best option. અને ગાઈઝ, રીવા તો લાઈક નોર્મલ હતી, એને જોશ બી હતો ફૂલ ટુ ફટાક એટલે, અને કિન્ડર જોય પણ ખાતી હતી. એન્ડ ગાઈઝ, પછી અમારા પીઝા આવી ગયા અને guys, it was like really good. So ચલો ગાઈઝ, હવે ઘરે જઈને મળીએ.
કોણ?
સો ગાઈઝ, અમે ઉઠી ગયા છે ને ઉઠીને લાઈક અમે તો ઉઠી તો ક્યારને ગયા હતા, 2 કલાક થયા ઉઠીને.
યા,
બટ ગાઈઝ, પછી અમને થયું કે why not અમે લોકો શાંતિથી બોલીએ બધું, હે કે નહીં? કારણ કે
હા, શૂટ શાંતિથી કરીએ. અને અત્યારે અમે જમવા બેસી ગયા છે અને જમવા મમ્માને અમે light food, like light food નથી, બટ આ અમારો ફેવરેટ છે એટલે મમ્માને કીધું તો અમે કે આવું જ બનાવજો. અને અહીંયા છે ગાઈઝ રોટી, દેખાડે ને, રોટી, અડદ દાળ,
રોટી અને મગ, આ શું પૂરા અડદ દાળ? મને લાગ્યું મૂંગ દાળ કહેવાય.
અડદ દાળ કહેવાય.
Guys, one of the favourite foods, like I love.
યા, And મરચા છે.
અને પૂર્વાની આગળ જોઈ શકો છો, એક દિવસમાં આવું થઈ ગયું ભાઈ પૂર્વા.
એ તો કાજલ કરી હતી એટલે.
અચ્છા, ટચવુડ, એટલો મસ્ત છે ને અમારું આજે જે ગ્રુપ છે ને એ અમારું ઓજી ગ્રુપ છે, લાઈક ઓરિજિનલ.
પણ બહુ જલસા કર્યા, મને બહુ જ ગમ્યું. ઓજી, લાઈક OMG.
અમે લોકો બહુ વર્ષોના ફ્રેન્ડ્સ છે. લાઈક આટલો સ્ટ્રોંગ બોન્ડ અમારો એઇથમાંથી થયો, બટ સ્ટીલ આ બોન્ડ એવો છે ને કે પણ એટલું નહીં.
હતા અમે ક્લાસમેટ્સ હતા પહેલાથી, પણ એઇથમાંથી સૌથી વધારે થઈ ગયું બધું.
હા, પણ the thing is કે આ ગ્રુપને હવે કોઈ ના તોડી શકે એની હું ગેરંટી આપું.
યા, અને તોડી દે ને હવે પછી ખબર નહીં શું.
આપણે આવી બધી વાતો કેમ કરીએ છીએ?
The thing is, મારું ગળું ગયેલું છે કારણ કે બહુ ચીઝો પાણી હતી. પણ હા ગાઈઝ, અમે કાલે, હા, કાલે અમે પીઝા ખાવા ગયા હતા, પણ મેં ત્યારે પેપ્સી નથી પીધી, એટલે મારું આ ગુડ પોઈન્ટ છે કે મેં ના પીધી.
પાણી પાણીને. હા,
યા બોય, સો હવે અમે જમવા બેસું. હું રોટલી ચોડીને ખાઈશ અને પ્રાચીને જેમ ખાવી
હું ડબોળીને ડબોળીને મને ચોડવાનું.
હું છોડી.
સો ગાઈઝ, આ વ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ કારણ કે બીજો વ્લોગ ચાલુ કરવાનો છે. સો we hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના.
હોપ કે તમને અમારો બ્લોગ ગમ્યો. મને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે તમારી ગેંગ જોડે આવી રીતે ગરબા ગાઓ છો.
હા, ઓબ્વિયસલી બધા ગાતા જ હોય, અમે પહેલી વાર ગયા, like really entire life. So જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
ત્યાં સુધી જય અંબે.